પુત્રતા એકાદશીની વાર્તા આજે સાંભળીશું એક વખત યુધિષ્ઠિરે પ્રશ્ન પૂછ્યો કે હે વાસુદેવ શ્રી કૃષ્ણ શ્રાવણ સુદ એકાદશીને કઈ એકાદશી કહેવામાં આવે છે આ એકાદશીનો મહિમા મને વિગતે કહી સંભળાવો શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન પુત્રતા એકાદશીનું વ્રત શ્રાવણ સુદ એકાદશીના રોજ કરવાનું હોય છે પુત્રતા એટલે કે પુત્ર આપનારી સંતાન સુખ આપનારી એકાદશી આ એક દ્વાપર યુગમાં મહેશમતી નગરીમાં મહીજીત નામનો એક રાજા થઈ ગયો રાજા પ્રજાવત્સલ હતો રાજાને શેર માટેની ખોટ ન હતી તેને હંમેશા નિસંતાનપણાનું દુઃખ હતું રાજા પ્રજા માટે ન્યાયપ્રિય હતો તેને ક્યારેય અન્યાય કરેલ ન હતો પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કરેલ છતાં તેના નસીબમાં પુત્રનું સુખ હતું જ નહીં એક સમયે રાજાએ મહર્ષિ લોમેશ મુનિના દર્શન કર્યા આ મુનિએ રાજા મહિજીતને સદુપદેશ આપતા કહ્યું હે રાજન અનંત કાલ જીવનો જીવનું જન્મવું મોટા થવું ભોગવવું અને મૃત્યુ પામવું એ જ કરતો આવ્યો છે ભૂતકાળમાં ભોગોના સુખો ભોગવવામાં કંઈ બાકી નથી રહ્યું છતાં ઇન્દ્રિયો તૃપ્ત નથી મનુષ્યની બધી જ ધારણાઓ સિદ્ધ થતી હોય તો ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ જ કોણ કરે જીવનમાં બનતા પ્રસંગો પર અને કર્મો પર પુણ્ય પાપ અને બળનો ઉપયોગ કરવો જોઈએ મનુષ્ય સુખ અને માત્ર સુખ માગ્યા કરે છે પણ બિચારો એવી ચિંતામાં અટવાયો છે કે સુખની આછી રેખા પણ જોઈ શકતો નથી શ્રદ્ધા લભતે સુખમ એટલે કે સૂત્ર અનુસાર સુખ માટે શ્રદ્ધા જોઈએ પુણ્ય અને તપના સિદ્ધાંતોની શ્રદ્ધા સુખને લાવી આપે છે પુત્ર સુખ આપે છે આજે મનુષ્ય દુઃખના દાવાનળમાં સરગી રહ્યો છે કારણ કે મનુષ્ય પુણ્ય પાપના સિદ્ધાંતોને વિસરી ગયું છે પુણ્ય પાપની શ્રદ્ધાવાળો જ સાચું મન સ્વાસ્થ્ય પામી શકે છે રાજા મહિજીત મુનિવર લોમેશ ઋષિને પૂછે છે એ કયું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે રાજાને મુનિ શ્રાવણ સુદ એકાદશીની પુત્રતા એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવા અનુરોધ કરે છે અણુવ્રત એટલે શું ત્યારે મુનિ જવાબ આપતા કહે છે કે હે રાજન પાંચ પ્રકારના અણુવ્રત છે હિંસા ન કરવી અસત્ય ન બોલવું મૈથુનનું સેવન ન કરવું ચોરી ન કરવી અને વ્રતનું પાલન કરવું જે વ્રતનું પાલન કરે એ મહાવ્રતે કહેવાય છે કર્મોના બંધનને તોડવા માટે પુરુષાર્થ કરવો જોઈએ લોમેશ મુનિએ રાજાનો પૂર્વજન્મ જાણી લીધો અને મુનિએ કહ્યું હે રાજન પૂર્વજન્મમાં ધૂમ ધરતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વીઆયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી તે વખતે તમે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતે પોતાની તૃષ્ણા છીપાવી હતી પણ તમે ગાય માતા તેમજ વાછરડા તો તરસ્યા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને પ્રજા જો પુત્રતા એકાદશી નું વ્રત કરે અને તે વ્રતનું પુણ્ય આપને અર્પણ કરે તો જ તમને પુત્રની પ્રાપ્તિ થશે એવું કહેવાય છે કે રાજા અને સમગ્ર પ્રજાએ પુત્રતા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું જેના પ્રભાવે મહિજીત રાજાની રાણીએ પુત્રરત્નને જન્મ આપ્યો પુત્રની ઈચ્છા રાખનારી વ્યક્તિએ પુત્રતા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ પુત્રતા એકાદશીની વ્રત કથા તેનો મહિમા અને મહાત્મય કે કથાનું વંચન કરવાથી સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તે મનુષ્યના વૈકુંઠમાં વાસ થાય છે મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરી દેજો જય શ્રી કૃષ્ણ